હલો મિત્રો, આપણે આજ જોઈશું પ્રથમ વિશ્વયુદ્ધ 1914થી 1918. પ્રથમ વિશ્વયુદ્ધ એક ઐતિહાસિક યુગનો અંત અને નવા યુગની શરૂઆતના સંકેતો આપ્યા હતા. પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર કારણો પૈકી મહત્વપૂર્ણ કારણોમાં 19મી સદીમાં વિકસિત થયેલા રાષ્ટ્રવાદ, સામ્રાજ્યવાદ, લશ્કરવાદ વગેરે જેવી બાબતો જવાબદાર હતી. પ્રથમ વિશ્વયુદ્ધ માટે જવાબદાર તાત્કાલિક કારણ આ પ્રમાણે હતું. 28 જૂન 1914ના રોજ ઓસ્ટ્રિયાના રાજા આર્કડ્યુક ફર્ડિનાન્ડ અને તેમની પત્ની બોસ્નિયાના પાટનગર સારાજેવોમાં લશ્કરી કવાયતના નિરીક્ષણ દરમિયાન હત્યા થઈ. ઓસ્ટ્રિયાની સરકારે આ હત્યા પાછળ સર્બિયાનો હાથ હોવાનો આરોપ મૂક્યો. સર્બિયાએ આ અંગે માફી માંગી, પરંતુ તેનો અસ્વીકાર કરીને ઓસ્ટ્રિયાએ સર્બિયા સામે યુદ્ધ જાહેર કર્યું. ઓસ્ટ્રિયાના મિત્ર જર્મનીએ ફ્રાન્સ અને રશિયા સામે યુદ્ધ જાહેર કર્યું. 5 ઓગસ્ટ 1914ના રોજ ઇંગ્લેન્ડે પણ યુદ્ધમાં ભાગ લીધો. આમ વિશ્વ બે ભાગમાં વહેંચાઈ ગયું. પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન સમગ્ર વિશ્વ મિત્ર રાષ્ટ્રો અને ધરી રાષ્ટ્રો એવા બે જૂથમાં વહેંચાઈ ગયું. England, America, France, Russia, Serbia, Portugal, Italy, Japan, Greece, Romania વગેરે મિત્ર રાષ્ટ્રો તથા જર્મની, હંગેરી, બલ્ગેરિયા, તુર્કી અને ઓસ્ટ્રેલિયા ધરી રાષ્ટ્રોમાં સામેલ હતા. ઇટાલી પહેલાં તટસ્થ રહ્યું, પરંતુ યુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોનો વિજય નજીક જણાતા તે મિત્ર રાષ્ટ્ર પક્ષે જોડાઈ ગયું. જર્મન સૈનિકોએ 11 નવેમ્બર 1918ના રોજ મિત્ર રાષ્ટ્રો સામે આત્મસમર્પણ કરતા પ્રથમ વિશ્વયુદ્ધનો અંત આવ્યો. પ્રથમ વિશ્વયુદ્ધ પછીની મહત્વપૂર્ણ બાબતોમાં પેરિસની શાંતિ પરિષદ તથા વર્સેલ્સની સંધિ 28 જૂન 1919ને ગણી શકાય છે. વર્ષ 1920માં લીગ ઓફ નેશન્સની સ્થાપના કરવામાં આવી.